વિજિલન્સની રેડ બાદ ભાવનગરના વરતેજ પોલીસ મથકના પીએસઆઈ મહેશ રબારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. 25 જૂન 2024ના રોજ વરતેજ પોલીસ સ્ટેશનની હદમાંથી ઇંગ્લિશ દારૂ ભરેલો ટ્રક પકડાયો હતો. સ્થાનિક પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા રાજ્યના ડીજીપીએ વરતેજ પોલીસ મથકના પીએસઆઈને આખરે સસ્પેન્ડ કર્યા છે. Bhavnagar જિલ્લામાં અવારનવાર ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો પકડાય છે, જેમાં સ્થાનિક પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરવામાં આવી હતી. વરતેજ પોલીસ સ્ટેશનની હદમાંથી 700 પેટીથી વધારે ઇંગ્લિશ દારૂનો જથ્થો વિજિલન્સે પકડી પાડ્યો હતો. વિજિલન્સ દ્વારા રેડ પાડવામાં આવી હતી, જેમાં વરતેજ પોલીસ સ્ટેશનમાં 7 બુટલેગરો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તેમાંથી માત્ર ટ્રક ડ્રાઈવર જ પકડાયો હતો. હરિયાણા રાજ્યના અંબાલા શહેરમાંથી ઇંગ્લિશ દારૂનો ટ્રક ભરી ભાવનગરમાં ઘુસાડવાનો કારસો હતો. હાલ આ મામલે રાજ્યના ડીજીપી દ્વારા કાર્યવાહી કરવામાં આવતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો. Reporter Vipul Barad, Yashvi Gujarat news, Bhavnagar.